જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, ખાસ તો આજના નવા વિડીયોની મિત્રો સ્વાગત કરું છું અને હું છું તમારો પ્રિય મિત્ર Mahesh zapadiya. તમારી બહુ બધી કોમેન્ટ્સ રિપીટ બ્રીડિંગની છે કે પશુ ઉઠલા મારે છે, રિપીટ થાય છે, પશુને ત્રણથી ચાર વખત બીજદાન કરાયા છતાં પણ પશુ રિપીટ થયા કરે છે. તો એના માટે આજે જે તમને હું વાત કરીશ એ તમારે ઓબ્ઝર્વ કરવાની છે, તમારે નિરીક્ષણ કરવાનું છે અને પછી જો તમે વ્યવસ્થિત તમારું પશુનું જે હીટ સાયકલ છે એની એક વખત તમે ઓળખાણ કરી લીધી ને તો તમારું પશુ રિપીટ નથી થવાનું. આજે નવી વાત કરશું કે જેની અંદર તમારે જ તમારા પશુનું ધ્યાન રાખવાનું છે અને ધ્યાન રાખ્યા પછી જો તમે તમારા પશુને એ કરાવડાવશો અથવા તો નેચરલ સર્વિસ કરાવડાવશો, કુદરતી રીતે ફેરવશો તો તમને ખૂબ જ ફાયદો થવાનો છે. તો મિત્રો આજે વાત કરવી છે કે તમારું પશુ હીટમાં ક્યારે આવે છે, કેટલા ટાઈમ પછી પ્રોપર હીટમાં આવે છે અને હા ક્યારે આવે છે એ પણ મહત્ત્વના મુદ્દાઓ હોય છે. પશુ જ્યારે ગરમીમાં આવે છે એના લક્ષણો શું હોય છે, બધી જ મિત્રો વાત કરવી છે આજના વિડીયોની અંદર. તો દરેક પશુપાલક મિત્રોએ જે ડેરી ફાર્મ ચલાવે છે એમને પોતાને થોડુંક નિરીક્ષણ કરવું પડશે. કેમ કે આપણને બધાને ખબર છે કે Pashupalan સાથે આપણે વ્યવસાય જ્યારે ચાલુ કરીએ છીએ ત્યારે નકરાશી માણસ ઉપર આપણે કામ લેવડાવવાનું નથી હોતું. તમારે પોતાને પણ એની અંદર થોડોક ટ્રસ્ટ અને એની અંદર તમારે પોતાને થોડુંક નોલેજ હોવું જોઈએ. કેમ કે જો તમે નોલેજ વગર આ વસ્તુની અંદર આગળ વધશો તો તમે ચોક્કસથી તમે નિષ્ફળ જવાના છો. તો આજે વાત કરવી છે કે તમારે એક તો તમારા પશુનું સવાર સાંજ છે નિરીક્ષણ કરવાનું છે. જ્યારે પણ તમારું પશુ વિહાઈ જાય છે ત્યારે એના ગર્ભાશયની અંદર કોઈ પણ જાતની તકલીફ ના રહેવી જોઈએ. મારો કહેવાનો મતલબ એવો છે કે તમારા પશુને જર છે એ નોર્મલી પડી જતી હોય છે. જર પડ્યા પછી જે એનો બગાડ છે, જે પંદર દિવસના ગાળાની અંદર જે એનો બગાડ છે એ નીકળવો જોઈએ. એ નીકળી ગયા પછી ત્યાર પછી મિત્રો વાત કરું, નીકળી ગયા પછી જો એનું ગર્ભાશય એકદમ ક્લીન થઈ ગયું હોય તો તમારું પશુ રેગ્યુલર પિસ્તાલીસ દિવસથી લઈને નેવું દિવસની અંદર પશુ હીટમાં રેગ્યુલર આવી જતું હોય છે. હવે તમને ખ્યાલ આવી ગયો કે આપણું પશુ જે એની સાયકલ છે એ અઢારથી એકવીસ દિવસની હોય છે. દરેક પશુપાલક મિત્રને આ નોલેજ તો હોય જ છે કે પશુ એકવીસ દિવસના અંતરગાળા દરમિયાન પશુ હીટમાં રેગ્યુલર આવતું હોય છે. તો તમારે શું કરવાનું છે કે તમારા પશુને એક તો તમારે નેવું દિવસનો જે સમયગાળો છે એની અંદર તમારે ધ્યાન રાખવાનું છે. પ્લસ નેવું દિવસ પછી જે તમારી પશુની જે સાયકલની જે પ્રક્રિયાઓ છે અઢારથી એકવીસ દિવસની અંદર તમારું પશુ મૂંગું પણ હોઈ શકે છે, એ સાયલન્ટ હીટ પણ હોઈ શકે છે અને ઘણીવાર તો તમારું પશુ બોલીને પણ આવતું હોય છે. હવે મિત્રો વાત કરવી છે પશુના ગરમીમાં આવવાના લક્ષણો શું હોય છે, જેથી કરીને તમને એક પાકો બાહ્ય જે લક્ષણો છે એની અંદર તમને એક અંદાજ આવી જાય.
થાકી ગઈ લાગે બોલી બોલી.
જ્યારે પણ તમારું પશુ હીટમાં આવે છે ત્યારે એક તો એ ખાવાનું ઓછું કરે છે, હુમસળિયા માર્યા રાખે છે, પૂંછડું અધર રાખે છે, એકદમ આસા પાણી જેવા ઝળા નાખે છે. પ્લસ તમારા પશુની જે વજાઈનાનો ભાગ જે છે એ તમારે લાલ થઈ જાય છે, પાછળ એના હુતર ઉપર હોજો આવી જાય છે. આ એના બાહ્ય લક્ષણો તમને બહારથી તમને એ અંદાજ તમે મારી શકો છો. દૂધ ઉત્પાદન ઓછું થાય છે, દોવાની અંદર સટક ભટક કરે છે, અથવા તો પારહો નથી મૂકતું. આ બધા જ લક્ષણો સાયલન્ટ હીટ હોય તો પણ તમને જોવા મળતા હોય છે. ઘણીવાર તો એવું પણ થતું હોય છે, હાવ મૂંગા લક્ષણો હોય છે, ખાલી આશા નાખે ત્યારે તમને ખબર પડતી હોય છે. તો તમારે કાં તો વહેલી સવારે જ્યારે પણ પશુ ગરમીમાં આવે છે, કાં તો એ વહેલી સવારમાં આવે છે, કાં તો મોડી રાત્રે આવતું હોય છે, તો તમારે એ જે બે જે સમય છે એને તમારે કાં તો વહેલા સવારમાં એક વખત તમારા દરેક પશુને પાછળનો ભાગ જે હોય ત્યાં નિરીક્ષણ કરી લેવાનું છે કે ખરેખર આપણું પશુ ગરમીમાં આવ્યું છે કે નથી આવ્યું. કેમ કે વહેલી સવારમાં જ તમારું પશુ હીટમાં આવતું હોય છે, કાં તો મોડી રાત્રે અગિયાર દસથી અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન. આ વસ્તુનું આપણને નક્કી થઈ ગયું કે આપણે એક તો સવાર સાંજ બે ટાઈમ આપણે આપણા પશુનું નિરીક્ષણ કરીએ કે હા, આપણે વહેલા જોયું તો કાંઈ હતું નહીં, ત્યાર પછી બપોરના ગાળે એક વખત આંટો મારી લઈએ કે હા હાલો આપણે બધા પશુનું નિરીક્ષણ કરીએ, કોઈને બગાડ કે ઝળા દેખાતો તો નથી ને, બીજા ઢોર ઉપર ફાળું તો નથી ભરતું ને, આજે ખોરાક ઓછો લે છે તો શું કામ ઓછો લે છે, કાંઈ બીમાર તો નથી ને, ગરમીમાં તો નથી આવ્યું ને, દૂધ કેમ ઘટ્યું છે, આસળની બીમારી તો નથી લાગી ને. આ વસ્તુનું જો તમે નિરીક્ષણ કરશો તો તમને સારા એવા રિઝલ્ટ, જે કન્સેપ્શન રેટ છે એની અંદર સારો એવો સુધારો છે તમે કરી શકશો. અને પશુને આજે હીટ ડાયગ્નોસિસ છે કરીને તમે તમારા પશુની સાયકલને રેગ્યુલર હશે તો તમને ખ્યાલ આવશે કે આપણું પશુની જે સાયકલ છે એ રેગ્યુલર છે અને કન્સીવ થવાની અંદર તમને ખૂબ જ એક હેલ્પ મળશે. આ વસ્તુ થઈ હીટ ડાયગ્નોસિસની. બીજી વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે કે તમે ક્યારે બીજદાન કરાવો છો. પશુ મોસ્ટ ઓફલી ચોવીસ કલાક સુધી હીટમાં રહેતું હોય છે. ઘણા પશુ એવા હોય છે જે અડતાલીસ કલાક, છત્રીસ કલાકથી અડતાલીસ કલાક રહેતા હોય છે. તો તમારે ક્યારે બીજદાન કરાવવાનું છે અને કેવા ઝળા નાખે ત્યારે બીજદાન કરવાનું છે. જ્યારે પણ તમને ઘાટો બગાડ દેખાય ત્યારે તમારે બીજદાન નથી કરાવવાનું, કેમ કે ઘાટા બગાડની અંદર ક્યારેય તમારું પશુ થોભાતું નથી, તમારું પશુ રિપીટમાં આવે છે. ઘણીવાર તો આપણે ખેડૂતને કહેતા હોય ફોન કરીને કે કેવો બગાડ કાઢે છે, તો એમ કે ઘાટો બગાડ કાઢે છે. તો આપણે એને કહીએ છીએ કે તમે હજી ખમો, એનો આસો પાણી જેવો બગાડ આવવા દો અથવા થોડીક કલાક જવા દો. નહીં, તમારા ટાઈમે જ્યારે તમે બીજદાન કરાવો છો ત્યારે પણ તમારું પશુ રિપીટમાં આવી જતું હોય છે. તો તમારે બાર કલાક, ઓછામાં ઓછી બાર કલાકથી લઈને અઢાર કલાકનો જે સમયગાળો છે એ પશુના વેતરના આવ્યાના મધ્ય ભાગ કહી શકાય છે. જો બાર કલાકથી લઈને અઢાર કલાકના સમયગાળા દરમિયાન જો તમારા પશુને એ કરવામાં આવે, બીજદાન કરવામાં આવે, તો એની અંદર ગાભણ થવાની શક્યતાઓ છે વધી જતી હોય છે. હવે વાત રહી લોંગ હીટની. જો પશુ લોંગ હીટમાં રહેતું હોય તો તમારે બાર કલાક કે બાર કલાકે ત્રણથી ચાર વખત તમારે ઈઆઈ કરાવડાવવા પડશે. ખર્ચ લાગશે પણ એની અંદર રિઝલ્ટ પણ સારા મળશે. આ વસ્તુ થઈ ગઈ, હીટ ડાયગ્નોસિસ થઈ ગયું, પશુનો ટાઈમ હાંસવી લીધો.
હવે તમારે ઓબ્ઝર્વ કરવાનું છે કે તમારું પશુ પાછું અઢારથી એકવીસ દિવસે ગરમીમાં આવે છે કે નથી આવતું. હવે આપણે શું કરતા હોઈએ છીએ, મોસ્ટ ઓફલી એવું કરતા હોઈએ છીએ કે બીજદાન કરાવી નાખ્યું પછી આપણે એને સામું જોતા જ નથી હોતા ઘણા બધા પશુપાલક મિત્રો. કેમ કે તમારે જ્યારે તમે દાખલા તરીકે આજે ઓગણત્રીસ તારીખ છે, અઠ્યાવીસ કે ઓગણત્રીસ તારીખ છે, તો આજની તારીખ પછી પાછી અઢારથી એકવીસ દિવસે પાછું રિપીટમાં આવે છે કે નહીં એનું તમારે ધ્યાન રાખવું પડશે. જો તમે ધ્યાન નહીં રાખો તો મૂંગું હોય છે, તો જળા નાખીને વયું જશે, તો ખબર નહીં પડે. એક હીટ એટલે કે અઢારથી એકવીસ દિવસના સમયગાળા દરમિયાન જો એ સમયગાળો તમે ચૂકી ગયા તો તમારે ઓછામાં ઓછા હજારથી લઈને પંદરસો રૂપિયાનો એક્સ્ટ્રા ખર્ચ લાગશે. આ વસ્તુની ખાસ તકેદારી રાખવાની છે. અઢારથી એકવીસ દિવસનો જે સમયગાળો છે એની અંદર તમારે ધ્યાન રાખવાનું છે પાછી ફરે છે કે નથી ફરતું. અઢારથી એકવીસ દિવસે એક એક વસ્તુનો તમને થોડોક આઈડિયા જ આવી જશે કે હા, હવે આપણું પશુ અઢાર દિવસ પૂરા થઈ ગયા છે, મહિનો પૂરો થવા આવ્યો છે, તો તમે એની અંદર થોડોક અંદાજ છે એ લગાડી શકો છો કે હા, હવે મારું પશુ ગાભણ થઈ જશે, એનો હુતરનો ભાગ એકદમ હુણાઈ જશે, હુતર એકદમ ભેગું થઈ જશે, પછી એવા ગરમીના કોઈ પણ લક્ષણો ન દેખાડે તો તમારે અઢી મહિને છે એ ચેક કરાવી લેવાનું છે. અને સારા સમાચાર પણ તમને આની અંદર રિઝલ્ટ સારા પણ મળશે. તો ત્રણ મહિને ચેક કરાવી લો, ગાભણ નીકળે તો તમે ધીમે ધીમે એને સારો સમતોલ આહાર આપવાનું ચાલુ કરો, સાથે સાથે મિનરલ મિક્સચર છે એ રેગ્યુલર કરી નાખો. બસ આ જ છે Pashupalan. હાસુ Pashupalan તો આ જ છે કે તમારે પશુનું ધ્યાન રાખવાનું છે, એની કેર કરવાની છે, એની માવજત કરવાની છે અને એને જે શરીરની અંદર જે વિટામિન્સ ઘટે છે એને પૂરા પાડવાના છે. પશુ ક્યારે એના શરીરની અંદર રાખતું જ નથી પશુપાલક મિત્રો, જે તમે ખવડાવો છો એ તમને આપી દેતું હોય છે. તો આજના વિડીયોની અંદર બસ આટલી જ માહિતી. મળીશું એક નવા વિડીયોની સાથે. જેટલા પણ પશુપાલક મિત્રો આ વીડિયો જોઈ રહ્યા છે, જેમને આ નોલેજ વિશે નથી માહિતી, તો જરૂરથી કોમેન્ટ કરજો કે હા, અમને આ બધી વસ્તુનું ખરેખર જાણવા મળે છે, શીખવા મળે છે. દરરોજ એક નવો વીડિયો આપો અથવા તમારી કોમેન્ટ્સ પણ કરતા જાઓ, જેથી કરીને કોમેન્ટ ઉપર ધ્યાન દઈને તમને પ્રશ્નોત્તરીના વીડિયો પણ આપણે આપી શકીએ. તો ધન્યવાદ બધા મિત્રોનો કે મને અત્યાર સુધી સાંભળ્યો. I hope તમને આ વીડિયો ખૂબ ગમ્યો હતો. તમારા દરેક ગ્રુપની અંદર મિત્રો શેર કરજો, જેથી મને પણ થોડું મોટિવેશન મળી રહે. અને આપણી ચેનલની અંદર જો તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારો કોન્ટેક્ટ નંબર છે ત્યાંસી સુડતાલીસ સત્યોતેર જીરો ચાર બત્રીસ. હું છું પ્રિય મિત્ર Mahesh zapadiya અને મારું નેટિવ છે ઢસા છે, ગઢડા સ્વામિનારાયણ તાલુકો છે, બોટાદ જિલ્લો છે. અને ઘણા બધા મિત્રો કહેતા હોય છે કે સાહેબ તમારું ગામ કયું છે, તો ઓલરેડી હું ઢસા રહું છું અને આજુબાજુના પચીસથી ત્રીસ કિલોમીટરની અંદર ડેઇલી બીજદાનની જે કામગીરી છે હું કરું છું. સાથે સાથે થોડી ઘણી પ્રાથમિક સારવાર પણ અમે કરતા હોઈએ છીએ. તો I hope તમને આ વીડિયો ખૂબ જ ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને આ નવા વીડિયો માટે તમારા ભાઈને ફોલો કરી દેજો.